વિદ્યાર્થીઓ અને વાલીઓ, ઘણા ખુશીના સમાચાર છે કે આપણા ગુજરાતના 200થી વધુ વિદ્યાર્થીઓએ AIIMS અથવા ઓલ ઇન્ડિયાની બીજી કોલેજોમાં એડમિશન લીધું છે અને એ સૌનો હું આભાર વ્યક્ત કરું છું કે જેટલા પણ સ્ટુડન્ટ્સ, પેરેન્ટ્સે પોતાના સ્ટુડન્ટ્સનું એડમિશન ગુજરાતના બહાર લીધું છે. એના માટે મેં દરેક વિડીયોમાં કહેતો રહ્યો હતો કે આપણી બીજે મેડિકલ કોલેજ ટોપ 50 કોલેજ ઇન્ડિયાની જે છે એમાં પણ એનો સમાવેશ થતો નથી. NIRF ranking અનુસાર જે લિસ્ટ આવી હતી એમાં 50 કોલેજોમાં બીજે મેડિકલ કોલેજનો પણ સમાવેશ નથી, તો બીજી કોલેજનો પછી કંઈ સવાલ જ ના થાય ને. એટલે ગુજરાતની એવી કોઈ પણ કોલેજ નથી કે જે ટોપ 50માં ભારતની કોલેજોમાં આવી શકે અને અહીંયા બોન્ડ ભરવો પડતો હોય છે. એટલે મેં બધાને કહ્યું હતું, જો NIRF રેન્કિંગના 50 કોલેજો માટે મેં એક વિડીયો બનાવ્યો હતો કે આમાં જોઈ લો કઈ સારી સારી કોલેજો છે, એમાં તમે એડમિશન મેળવી શકો. પ્લસ AIIMSના માટે મેં કહ્યું હતું કે AIIMSમાં બોન્ડ નથી હોતો અને મેં એક 100 મેડિકલ કોલેજનો આપણે બોન્ડ ફ્રી કોલેજ કે સર્વિસ બોન્ડ નહીં ભરવું પડે એની 100 કોલેજોની લિસ્ટ મેં આપી હતી. એનો એક વિડીયો બનાવ્યો હતો કે તમે આ કોલેજોમાં એડમિશન લેશો તો MBBS કર્યા પછી તમારે કોઈ બોન્ડ ભરવો નહીં પડે, તમારે કોઈ એક વર્ષ સર્વિસ નહીં આપવી પડે, તમે ડાયરેક્ટ PG કરી શકો કે તમે જ્યાં બહાર જવું હોય કે ગમે ત્યાં જવું હોય તમે છૂટા થઈ જાઓ, ઇન્ટર્નશીપ પૂરું થાય એટલે તમારું કામ પૂરું થઈ ગયું. તો ઘણા બધા એવા સ્ટુડન્ટ્સ અને પેરેન્ટ્સ જેમને ગુજરાતની કોલેજોને છોડીને AIIMSમાં લીધું છે, જે બોન્ડ ફ્રી કોલેજ છે, સર્વિસ બોન્ડ નથી આપવાનો, અથવા મેં 100 કોલેજોની લિસ્ટ તો મિનિમમ આપી હતી, એના સિવાય પણ ઘણી એવી કોલેજો છે કે જ્યાં બોન્ડ નથી, સર્વિસ બોન્ડ નથી. તમે MBBS કરો એટલે તમે ફ્રી થઈ જાઓ, તમારે કોઈ ગામડામાં સર્વિસ નહીં આપવી પડે. એના માટે અમે વિડીયોમાં ઘણીવાર કહ્યું છે. અને જે લોકોએ પણ આ મારી વાતો સાંભળી છે કે બીજા કાઉન્સેલરની વાત સાંભળીને AIIMSમાં એડમિશન લીધું છે અથવા ઓલ ઇન્ડિયામાં એડમિશન લીધું છે અથવા ગુજરાતમાં બીજે મેડિકલ કોલેજ કે બરોડા મેડિકલ કોલેજમાં ઓલ ઇન્ડિયા કોટા થ્રુ એડમિશન લીધું છે, ગુજરાત સ્ટેટની સીટ રિઝર્વ નથી કરી એમણે, એમણે ગુજરાતમાં જ લેવું હતું અથવા એમને આગળ નહીં મળ્યું AIIMSમાં, તો એમણે આપણા AIQ through બીજે મેડિકલ કોલેજ લીધી છે કે બરોડા લીધી છે. એ બધા સ્ટુડન્ટ્સ પેરેન્ટ્સનો હું આભાર વ્યક્ત કરું છું કે એમણે આપણા ગુજરાતના સ્ટુડન્ટ્સ માટે આ સીટો છોડી છે. એમનું ખૂબ ખૂબ ભલું થાય અને આપણા બીજા સ્ટુડન્ટને પણ એનો ફાયદો મળે કે જે લોકોને એડમિશન નથી મળ્યું એ હવે એમને મળવાના ચાન્સ વધી ગયા છે.
એ જ રીતે જે છોકરીઓને હું કહેતો હતો કે તમને MYSY મળતી હોય તો તમે ગવર્મેન્ટ કોલેજમાં જવા કરતાં તમારી નજીકની કોઈ GMERS હોય તો લઈ લો, કેમ કે GMERSની જે ફીસ હશે એ તમારી MYSY અને કન્યા કેળવણીથી પૂરી થઈ જશે, તો ગરીબ વિદ્યાર્થીઓનો ફાયદો થશે. તો આ પણ એક વસ્તુ જોવામાં આવી છે કે ગવર્મેન્ટની બીજી પણ ખાલી છે, બીજે વગર બીજી પણ ઘણી કોલેજો ખાલી છે. જો બીજે તો ખાલી થવાનું કારણ એ જ છે કે એ લોકો એમ્સમાં ગયા છે. આ 60 સીટ જે ખાલી થઈ છે એ તો એમ્સમાં ગયા કે ઓલ ઇન્ડિયા કોટાથી બીજી સારી કોલેજોમાં ગયા, અથવા તો પછી ઓલ ઇન્ડિયા કોટાથી એમણે ગુજરાતની કોલેજો મેળવી છે, બરાબર. પણ એના વગર જે બીજી સીટો ખાલી પડી છે એ સ્ટુડન્ટ્સ જે છે એમણે ઘણાએ GMERS પણ લીધું છે. એટલે મારી હમણાં પણ વિનંતી છે, હજુ પણ વિનંતી છે અને આશા રાખું છું કે જેમને GMERSમાં એડમિશન તો મળવાનું જ છે, એમનું સ્કોર એટલો હાઈ છે, ગવર્મેન્ટ મળે છે, એમને GMERS મળવાનું જ છે. તો GMERSમાં એમને MYSYની સ્કોલરશીપ મળતી હોય તો એમાં લઈ લો, દીકરીઓ લઈ લેશે તો આપણા ગરીબ સ્ટુડન્ટને ગવર્મેન્ટ કોલેજમાં ભણવાનો અવસર મળશે, એમનો ફાયદો થશે, એમની દુઆ લાગશે તમને, તમારું પણ ભલું થાય, એમનું પણ ભલું થાય. અને જે લોકો ફી એફોર્ડ કરી શકે છે GMERSની, એ લોકો પણ GMERSમાં એડમિશન લઈ લે તો એમને એક વર્ષ સર્વિસ નહીં આપવી પડે, ફક્ત 2 લાખનો બોન્ડ આવે. જો તમે MYSY નહીં લેતા હો અને પોતાના ખર્ચે તમે GMERSની ફીસ ભરતા હો તો તમારે ફક્ત 2 લાખ રૂપિયા આપીને છૂટા થઈ જવાનું, બરાબર. તમારે એક વર્ષ ગામડામાં સર્વિસ નહીં કરવી પડે. આ પણ મેં આગલા વિડીયોમાં કહી ચૂક્યો છું. દરેક વિડીયોમાં જ્યારે પણ રાઉન્ડ આવે છે ત્યારે હું રિક્વેસ્ટ કરું જ છું અને તમને ટીપ પણ આપું છું કે તમે GMERSમાં એડમિશન લેશો તો ફક્ત 2 લાખનો બોન્ડ આવે, તમારે પોતાના ખર્ચે ભણવાનું, તમારે સ્કોલરશીપ નહીં લેવાની ગવર્મેન્ટની, તો તમે છૂટી જાઓ છો 2 લાખમાં, બરાબર. અને તમે ગવર્મેન્ટ કોલેજમાં ભણશો તો 20 લાખનો બોન્ડ આપવો પડશે, એક વર્ષ જવું પડશે તમારે ગામડામાં સર્વિસ કરવા માટે. અને GMERSમાં લેશો તમે, MYSY લેશો, તમારે GMERSમાં સર્વિસ કરશો તો પણ તમારે એટલે એક વર્ષ તો સર્વિસ આપવી પડશે જો તમે MYSY લો તો. તમે સ્કોલરશીપ ગવર્મેન્ટની ના લો તો તમારે સર્વિસ નહીં આપવી પડે, બરાબર. તો હજુ પણ હું સેકન્ડ રાઉન્ડ જે આવે છે સપ્ટેમ્બરમાં આવશે અને નવી કોલેજ એડ થયા પછી આવશે. આમાં એવું લખ્યું છે કે નવી કોલેજ એડ થશે તે પછી સપ્ટેમ્બરમાં પહેલા વીકમાં આપણું સેકન્ડ રાઉન્ડ આવશે MBBS BDSનું. તો ત્યારે પણ હું ઈચ્છા રાખું છું અને વિનંતી કરું છું કે જેમણે હજુ હમણાં પણ બીજે મેડિકલ કોલેજમાં એડમિશન લીધું છે અને ઓલ ઇન્ડિયા કોટાથી મળતું હોય તો ઓલ ઇન્ડિયા કોટાથી સેકન્ડ રાઉન્ડમાં બીજે મેડિકલ કોલેજ લઈ લો, જો તમારે ગુજરાતમાં જ ભણવું હોય તો. અને જો ગુજરાત બહાર જવું હોય તો તમે એમ્સમાં લઈ લો, તમને AIIMS કોઈ પણ જગ્યાની મળતી હશે તો સારામાં સારું ભણતર ભારતમાં એમ્સનું જ હોય છે, એનું એક લેવલ છે અને તમને એક વર્ષ જોબ બી નહીં કરવી પડે અને પીજીમાં બી તમે એમ્સમાં સારી રીતે તમે કરી શકશો. એટલે મારી બધાને શુભેચ્છા છે, જેમણે all India quota through admission લીધું છે એમના માટે ખૂબ ખૂબ શુભેચ્છા. એમનું ખૂબ ખૂબ ભલું થાય, ખૂબ સારા ડૉક્ટર બને અને ખૂબ સમાજની સેવા કરે. જેવી રીતે હમણાં એમણે યોગદાન આપ્યું છે કે એમણે પોતાની સીટ ગુજરાતના સ્ટેટના સ્ટુડન્ટ માટે છોડી છે અને ઓલ ઇન્ડિયા થ્રુ એડમિશન મેળવ્યું છે એમને ફરી હું આભાર વ્યક્ત કરું છું અને ખૂબ એમના માટે મારી દુઆ છે કે એ ખૂબ પ્રગતિ કરે, ખૂબ તરક્કી કરે અને સમાજની, દેશની ખૂબ સારી સેવા કરે, પોતાની ફેમિલીનું, બધાનું ખૂબ ખૂબ ધ્યાન રાખે. Thank you so much for listening, liking, subscribing and sharing.